દિલ્હીના ગવર્નર અને આર્મીના વડાએ આજે ધોરડો સફેદ દૂધ જેવા નમક રણની મુલાકાત લીધી. ટેન્ટ સિટીની હોસ્પિટાલિટીથી બંને મહાનુભાવો ખૂબ ગદગદિત થયા અને પ્રવાસન ક્ષેત્રે કચ્છ શિરમોર રહ્યું. કચ્છનું સફેદ દૂધ જેવું નમક રણ આજે વિશ્વમાં પ્રખ્યાત બન્યું છે ત્યારે દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નરે આજે રણોત્સવની મુલાકાત લીધી હતી. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વિનયકુમાર સક્સેના આજે રણોત્સવની મુલાકાત લીધી, જ્યાં તેમને રણોત્સવના સંચાલક અનિલ અગ્નિહોત્રી, પ્રાંજવલ મજમુદાર સહિતની ટીમે તેમનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. ખાસ કરીને શાલ ઓઢાડીને વિશેષ સ્વાગત કર્યું હતું. કચ્છી પરંપરા મુજબ તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વિનયકુમાર સક્સેના જ્યારે રણોત્સવની મુલાકાત લીધી, ટેન્ટ સિટીની મુલાકાત લીધી, ટેન્ટ સિટીની ખાસ કરીને હોસ્પિટાલિટી અને તેમની જે સુવિધાઓ છે તેનાથી ખૂબ પ્રભાવિત થયા હતા અને જે કચ્છનું એક પ્રવાસન ક્ષેત્ર છે તે ખૂબ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના નેતૃત્વ હેઠળ વિકાસ પામશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને સ્ટાફ પ્રત્યે પણ આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.